હાય, હાવ થાકી ગઈ. આ એક રકાબી ચા બનાવી દ્યો ને.
સારું બને દો હાલ. આ જો તો આમાં બનાવું ને.
અરે ઈ તળવાની કડાઈ છે, હેન્ડલ વાળું લ્યો ને.
ઠીક હે. આ જો તો આ હેન્ડલ વાળું ને.
એ બાપા, ઈ ન હોય, ઉભા રહ્યો, તમને બતાવું. જો બાપા, આ હેન્ડલ વાળો. કા મમ્મી, આ જ ને.
હવે એક ગ્લાસ પાણી ભરતી આવ્યો તો.
લ્યો પાણી.
હવે આ કપડાં ઇસ્ત્રી કરી દે તો.
તમારે હારું ચા બનાવું છું.
એ પછી બનાવજે, પેલા ઇસ્ત્રી કરી દે, મારે બહાર જવાનું છે.
હારું, લાવો.
લા, ચાને કેટલી વાર લાગે હજી?
આવી ગયા, આવી ગયા, લ્યો તમારી ચા.
હું આખો દી તારી પાસે કામ કરાવું, તારો મગજનો બાટલો ફાટી જતો હશે ને કા?
અરે ના ના.
આમ જો, હું આખો દી મારા મનના ધારા તારી પાસે બધા કામ કરાવું છું, બરાબર? પણ એક કામ કરી, કાલે તું જેમ કહે ને એમ હું બધા કામ કરીશ. તું જેમ મને રાખે ને એમ હું રહીશ.
અરે નહીં નહીં, એવું થોડુંક હોય.
હું નહીં ને એવું ન હોય, કાલે આપણે એ જ કરવાનું છે.
પાક્કું?
હા, પાક્કું.
સારું.
હું જોઉં છું કાલે મારા પાસે કામ શું કરાવે છે, વધારેમાં વધારે શું કરાવે છે, કચરા પોતા, કપડાં, વાસણ, બસ.
શાકમાં મીઠું કેમ વધી ગયું? રોટલી તો હાવ બાળી નાખી છે. હાલો હાલો, બનાવો બનાવો ફરીથી.
અરે પણ આમ ક્યાં રાખવાનો છે?
ઈ મારે કાંઈ સાંભળવું નથી. આજ મોકો મળ્યો છે ને તો બધો હિસાબ પૂરો કરી લેવાનો છે. હાલો, બનાવો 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 ફરીથી બધું. હાલો, બનાવો ફરીથી બધું. હાલો, હાલો.
હા, આવી નથી ખબર હારી માર છે. હા, ભાંગી નાખ્યો ભાઈ, આ તો અંદરથી ભરેલી છે. બહુ ભાઈ વાહ.
એ જસુ, મારા ભાઈનો ફોન છે.
મારો હાળો પણ.
હું કીધું?
આ કાંઈ નહીં, ભાઈ ફોન છે, ચાલુ છે.
હા.
હા, હાલો ચાલે સાહેબ, મજામાં મજામાં, બધા મજામાં. તમે કેમ છો કયો? એટલે આવો છો? આવો આવો.
ઓય, જમવાનું કહેજો.
હા, હાલો, એ જમીન આવજો.
એમ નહીં, અહીંયા આવીને જમજો એમ.
તો કેમ? એ હાલો, એ જમીન ન આવતા, લેતા આવજો, અહીંયા આવીને આપણે બધા હારે જમશું. એટલે શું છે?
એમ નહીં, અહીંયા રાંધેલું જમજો એમ.
તો હાલો, એ લેતા આવતા નહીં, તમે અહીંયા આવો, પછી રાંધજો, પછી આપણે બધા જમશું.
એ ભગવાન, કેવા મણ આયરે ભટકાઈ ગઈ.
હા. એલી એ કાંઈ કામ ધંધો છે કે નહીં? સવારમાં ઉઠીને મોબાઈલમાં કરીને બેસી જાશો. આ કાલે ધનતેરસ છે ને, આ દિવાળી માથે આવી, આ ઘરની હાલત તો જો. આ ઘરની સાફ સફાઈ કોણ કરશે? લોકો હાસું જ કે ખારા કરમ કરો ને તો જ હારી બાયું મળે.
તો હારા કરમ કરાય ને, પોતે હારા કરમ કરે ને પછી વાઘ મારો કાઢે.
લ્યો, કરો હજી લવ મેરેજ.
તેરા ભલા હો.
આમ તરત છે ને રખાય ઘરમાં ટાટિયો, આ તો ઉપડી જ જાવું તરત.
હા પણ શાંતિ રાખ નહીં હવે.
હું શાંતિ રાખની? અહીંયા રહ્યો છો, અહીંયા રહ્યો, અહીંયા રહ્યો. અને મને છે ને રહોડામાં બહુ ગરમી થાય છે, એસી નખાઈ દેજો.
હા ભાઈ હવે હાડી નાખી દો, ફોન કરી દો.
બહાર જાવ ની પેલા એસી નખાઈ દેજો, કેટલી ગરમી થાય છે મને, નકર કાલથી છે ને રસોઈ નહીં બને.
હા ભાઈ હવે શાંતિ રાખ.
अभी बताता है भाई, अभी बताता है।
હાલો, હા ભાઈ આપણે ઘરમાં કિચનમાં એક એસી નાખવાનું છે. કેટલા? આ 1.5 ટનનું નાખી દો. નહીં ભાઈ મેં કીધું ને મને ગરમી થાય ને તો હાલશે, મારે બાયડીને ગરમી ન થાય જોઈએ. કિચનમાં મારે હાન થાય ને 1.5 ટનનું એસી જોઈ જોઈ જોઈ. તમારે મારે એ નથી જોવાનું, તમારે જે ઓર્ડર હોય એ પેલા મારે ઘરે એસી આવવું જોઈએ. એ તમે ગમે ત્યાં જ કરજો. હા સાંજે આવી જતા એસી.
કોને ફોન કર્યો હતો?
એ આપણા સંબંધિત છે.
કોને ફોન કર્યો તો એ તો કયો કોણ છે?
લા ભાઈ તારે ક્યાં એ જોવાનું, એસી સાંજે આવી જાય, નજીકના જ છે, બહુ આપણા સંબંધી છે.
નહીં પણ કોણ સંબંધી છે એ તો કયો?
એ આ મારા સસરા હતા.
હે,
અબે સાલે. એ પણ હું અઠવાડિયાથી મંડાઈ પડી છું, નકરી જઈ આવતી ઘરમાં ધૂળ જ ઉડાડતી હોય.
ધૂળ તો ઉડે ને, દિવાળીની સાફ સફાઈ હાલે છે તો ધૂળ ન ઉડે?
પણ કેટલા દી હોય, બે દી માં આ નાના ઘરમાં સફાઈ કરતા કેટલી વાર લાગે? બે દી થાય.
વરસમાં એક વાર હરખી સફાઈ કરવાની હોય તો વાર તો લાગે ને.
હવે જા નહીં, હવે અમારે સફાઈ કરવા વળી ગઈ ને તો સવારથી સાંજ સુધીમાં આખું ઘર સાફ કરી નાખી.
હા ભાઈ, તમારે ખાલી કેવું છે, કોક દી સફાઈ કરો તો ખબર પડે.
તું અઠવાડિયાથી મંડાણી જઈ આવતી ધૂળ ઉડાડતી હોય.
એ હાવણી, આ કિચન બાકી છે, 10 મિનિટમાં કિચન સાફ થઈ જવું જોઈએ, નકર તમારો વારો પડી જાય.
આખું તેલ તેલ ભર્યું મૂક્યું એ આવ. ક્યાં ગયો? અહીંયા આય.
શું છે?
જોઈ લે.
આ તો આભલા જેવું સાફ થઈ ગયું. 10 મિનિટમાં તમે કેવી રીતે સાફ કર્યું?
તો પછી
અને પાણી પાછું હોકાય હોતે ગયું એટલી વારમાં?
મેં પાણી વાપર્યું જ નથી હાંડિયામાં.
તો પાણી વગર કેમ ધોયું તમે?
ઓય, હું રોજ રોજ કૂતરા મીંદડાની જેમ બાંધતા જ હોય.
આ જોને પણ રોજ રોજ નકરા પૈસા પૈસા પૈસા, નકરા પાણી જેમ પૈસા જ વાપરે છે.
પણ મારે નવા વરણની હાડી લેવી છે, દિવાળી મારે પહેરવાની કોઈ કપડાં જ નથી.
તારો હગો કબાટમાં ડમ્ફર ભરાય એટલા કપડા છે.
ઈ એક મને થાય છે, એ કોઈ નથી થતા મને.
તો આ ખાવામાં ધ્યાન રખાય ને, ડમ્ફર જેવી થતી જાય.
અરે સે ઈ બધાય મેં એક એક વાર પહેરી લીધા છે, એ કોઈ નથી મારા પાસે. મારે લેવાની છે હાડી.
હવે આનું શું કરું તું કે?
તમે શાંતિ રાખો. મમ્મી, તમારે કેટલા પૈસા જોઈ?
5000.
5000 જોઈ ને તો તમારે એક ચેલેન્જ પૂરી કરવી છે. કા પપ્પા?
જો આ ફુગો છે અને 5000 રૂપિયા છે.
હા,
આ 5000 રૂપિયા મેં આ ટોપલીમાં નાખી દીધા અને આ ફુગો નાખ્યો એનું ઉપર.
બરાબર બરાબર
ચેલેન્જ ઈ છે હે કે આ ફુગાને અડવાનો નથી અને અડ્યા વગર આ ફુગામાંથી આજે 5000 જે કાઢશે ઈ પૈસા એના.
ठीक है।
બરાબર. ફુગાને ટૂંકમાં અડવાન નથી ને 5000 કાઢવાના. તો ગજનું ફુગાને અડવાન નથી, અડી ગઈ અડી ગઈ. હટ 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 હટ. લે હા હે
કેવી કેવી ચેલેન્જ છે તો આ
હા, ઈ કરવાની હોય, ઈ સાયન્સ છે.
હા
ફુગો ફોડ નાખું.
નહીં, ફોડવાનું નથી, નકર હારી જાઓ, પપ્પાને પૈસા છે.
હા. ફુગો અડી ગયો અડી ગયો અડી ગઈ. નહીં હાલે. એક મિનિટ, મારી પાસે એક ટ્રીક છે. એક મિનિટ, અડતી નહીં.
આને ક્યાંથી મગજ આવ્યું?
આ વખતે તને એક રૂપિયો નથી દેવાનો હતો દિવાળી ઉપર.
એ શું છે?
જાઓ જાઓ ભાઈ.
એ શું છે? એ જોવો તો આમાંથી હું શું પહેરું?
આ બ્લુ પેરી સારું લાગશે.
આમાં ફોટા પડી ગયા છે.
કાંઈ નહીં તો મરૂન પહેર લે.
આમાંય મારા ફોટા પડી ગયા છે. મારા પાસે કપડા જ નથી.
કબાટમાં હમાતા નથી એટલા કપડા છે. કાલ તો કહેતી હતી કે નવો કબાટ લેવો પડશે, કે કપડા નથી.
કપડા તો હજી નથી હમાતા, પણ મન ન થાય એવા હું અલગ કરું ને તો અડધો કબાટ થઈ જાય.
તો કપડાનું રહેવા દે ને, આ શરીર ઘટાય.
ઈ રેવા દ્યો ની, એન કરતા કબાટ હેલો પડશે.
તું ઘર ભેગી નહીં થાને.
લે આજ તેમ કેમ કારખાને વેલા આવતા રહ્યા? લે આને શું થયું વળી? થયું હું એ તો કયો.
કાંઈ નહીં, શેઠ હારે માથાકૂટ થઈ ગઈ.
પછી શું થયું?
પછી શું થાય, મેં શેઠને રજા આપી દીધી.
क्या बात कर रहे रे बाबा?
ઓય, શાક બનાવ ધ્યાન રાખજો, મીઠું માપનું નાખજે, નકર ઘર ભેગી કરી દે.
એ મારી સામે ખોટો પાવર નહીં કરવાનો, મને કોઈના બાપની બીક નથી લાગતી.
નીચે જો વાંધો જાય.
ક્યાં છે ક્યાં છે ક્યાં છે?
ક્યાં લાગી ને બીક લાગી?
तेरा भला हो।
તમે આવી ગયા? અઠવાડિયું થયા હું તમે વિદેશ વઈ ગયા, મારથી રહેવાતું જ નહોતું.
ओके ओके ओके, थोड़ा धीरे धीरे बोलो, इतना ज्यादा जोर से नहीं बोलते। और तुमने सुबह ब्रश नहीं किया था क्या? कितना बदबू मार रहा है तुम्हारे मुंह से।
તમારા માટે ચા બનાવી દઉં.
No no tea no tea, only green tea.
Okay, આ લ્યો તમારી ગ્રીન ટી.
रुको रुको रुको, ये कितना गंदा कप है, इसको वापस ले जाओ।
अबे साले।
तुम थोड़ा सफाई पे ध्यान दो। हाइजीन का मतलब पता है? हाइजीन। ये कितना बदबू मारता है, तुम इसका सफाई नहीं करती क्या? थोड़ा यार हाइजीन पे ध्यान दो।
એ તો અહીંયા આવી જાઓ.
क्या बात कर रही हो? तुमने टॉयलेट रूम में फिट कर दिया क्या?
પડશે હલકાને.
बताओ क्या है?
નહીં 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 નહીં, પણ હું મજાક કરતો હતો, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું, નહીં નહીં નહીં.
હવે કાંઈ નહીં, હવે મારી ડગરી સટકી ગઈ છે.
થઈ ગઈ, હવે નહીં કરું, નહીં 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 નહીં. સાલા સાલા હાલત ખરાબ કર દિયા.
હું કીધું?
હા, કઈ નહીં, એ મજાક થઈ ગઈ.